હર હર મહાદેવ મિત્રો, કેમ છો મિત્રો? બધા મજામાં જ હશો? તો સ્વાગત છે અમારા ફર્સ્ટ વિડીયોમાં. તો આજે કાંઈક આપણે ચેલેન્જ લઈને આવ્યા છે, તો એ ચેલેન્જ તમે વિડીયોમાં બન્યા રહેજો એટલે તમને ખબર પડી જાય. તો આપણે રસોડામાં આવી ગયા. રસોડામાં અત્યારે કામકાજ બધું કરવાનું બાકી છે. શું કરે અસ્મિતા?
કઈ નહીં, આ બધું ફ્રીજમાં ભરીને મૂક્યું ને.
તો આજે આપણે શું બનાવવાનું છે?
આજે મને પાણીપુરી બહુ જ ખાવાનું મન થાય એટલે પાણીપુરી બનાવી છે.
એવું છે, પાણીપુરી ચેલેન્જ રાખો છે એમ ને? તો આ જોઈએ કોણ કેટલું ખાય.
તમારથી ડબલ ખાય.
એમ છે, શરીર જોઈને લાગતું તો નથી.
શરીર ભલે ની ન લાગે એમ, પણ તોય હું ખાઈશ હો.
હા, તો જોઈએ જ આપણે. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. હવે કોણ કેટલી પાણીપુરી ખાય એ તમને બતાવીએ આગળ.
જો આ સીણા છે ને બહુ પહેલા નથી, એટલે આને થોડા પછી આપણે બાફી નાખીએ એટલે મસ્ત થઈ જાય.
તો મિત્રો, પાણીપુરી બનાવવાનું ચાલુ તો કરી નાખ્યું. પાણીપુરીમાં જે વસ્તુ જોઈએ એ બધી વસ્તુ આવી ગઈ આપણે. હવે
હવે આ તો બટેટા નાખી દેવા.
બટેટા બાફા મેલી દઈએ આપણે. તો આપણે મિત્રો શેણામાં બાફા મેલી દીધા ને આ બટેટા બફાઈ ગયા છે. ને અસ્મિતા શું કરે? હે, ફુદીનાનું પાણી? તો વિડીયોમાં તમે બન્યા રહેજો, ફુદીનાનું પાણી કેવી રીતે બનીએ. ક્યાં જાય અસ્મિતા?
વાડા.
કેમ?
થોડો ફુદીનો ઘટે છે ને, તો વાડામાં વાવ્યો તો એ થઈ ગયો છે ને, તો લેતી આવતો. અને આ ડાખો છે એને ભાગ.
એવું છે, ઘટિયા ફુદીનો એમ ને?
હમ.
હા, તો લઈને આવે વેલા.
વધારે થોડુંક હોય તો પાણી સુપર બને ને.
એમ વધારે એટલે મસ્ત બને પાણી એમ. તો મિત્રો, આપણે આવી ગયા વાડામાં ફુદીનો તોડવા. કેટલો ફુદીનો છે અસ્મિતા?
આ થોડો કેવો છે, થોડોક આપણે વેસાતો લાવ્યા એટલે બે થી થોડો થોડો કરીએ.
હા, એટલો જ છે.
બસ એટલો છે. આ ઝાઝા સમયનો નથી, આ મહિનો દીનો વાવેલો છે, તો પછી આમાં તો
તો મિત્રો, આ છે આપણો વાડો. વાડામાં જો ડોડા વાયા, નાનો એવો છે પણ બધું વાઈ દીધું. આ ચીકુડીમાં જો ચીકુ આવી ગયા, દાડમ, પોપિયા, કઈ ઘટે નહીં હો. રામણો, નારેલી, આંબા, લહણ બધું વાઈ દીધું આપણે ક્યારે બધું. એટલો છે આપણો વાડો. તો મિત્ર, આ જો ડ્રેગન ફ્રૂટ એ પણ છે હો આપણા વાડામાં. તો ફુદીનો લઈ લીધું, હવે થોડુંક લસણ લઈ લઈએ.
આ પાન પાન ઉપરથી લઈ લઈએ તો થોડીક પેસ આવે ને લસણ.
એટલે પાણીપુરીના પાણીમાં નાખવાનું છે.
હા.
તો ચણા બફાઈ ગયા છે.
હાલો તો મિત્રો, જો ડુંગળી આવી ગઈ હવે. હવે હું હું બાકી છે સ્મિતા?
ડુંગળી મોળવાની.
ડુંગળી મોરવાની, વિના સિવાય બીજું કઈ બાકી છે હવે?
બટેટાની ચાર કાઢવાની બે.
એવું છે. તો મિત્રો, ડુંગળી આપણી ફાઇનલી કપાઈ ગઈ છે બધી. તો બટેટા બફાઈ ગયા છે.
આ છે લસણના.
તો લસણના પાંદડા નાખીએ ને પછી ફાઇનલી ફુદીનો નાખવાનો છે.
આ નાખીશું ફુદીનાના પાંદડા.
તો પાણી હવે બનાવીએ. જો મિક્સરનું ઢાંકણું નથી એટલે આપણે કંઈક આવો નવો જુગાડ કર્યો છે. તો ફાઇનલી પાણીપુરીનું પાણી તો બની ગયું. હવે આ શું નાખ્યું સ્મિતા? મીઠું, પછી
લીંબુ નાખીશું.
લીંબુ,
એટલે થોડું ખાટું લાગે ને.
તો આપણે આ બરફ નાખીએ એટલે ઠંડુ લાગે આપણે, એટલે મજા આવે, જામો પડી જાય. તો ફાઇનલી આપણું પાણી બની ગયું છે. હવે બસ ખાવાની તૈયારી છે. હવે આપણો ચેલેન્જ કોણ વધુ ખાય જોઈએ. તો ફાઇનલી મિત્રો, હવે આપણે પાણીપુરી ભરવાનું ચાલુ કરી દીધી ને હવે અસ્મિતા કેટલી ખાય ને પછી આપણે કેટલી ખાય, કોણ આમાં જીતે પાણીપુરી ચેલેન્જમાં એ જોઈએ. તો ફાઇનલી મિત્રો, હવે પાણીપુરીની ચેલેન્જ ચાલુ કરીએ. હવે કોણ કેટલી ખાય, 20 20 પાણીપુરી છે. હાલ ચાલુ કર.
તો આપણે મિત્ર બે પાણીપુરી લઈને ખવડાવી તો આપણે વિનર.
હેલો મિત્રો, કમલેશ પાણીપુરીના ચેલેન્જમાં જીતી ગયા છે અને હું હારી ગઈ છું.
તો ભાઈ, આવા જ તમારે ચેલેન્જ જોવા હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. મળીએ નવા ચેલેન્જ સાથે, ત્યાં સુધી બાય બાય.